સુરતમાં ફરી ખેલાયો ખૂની ખેલ. રૂપિયાની લેતી દેતીમાં મિત્રે જ મિત્રની હત્યા કરીને છરીના ઘા ઝીકી હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને પગલે રાંદેર પોલીસ દોડતી થઈ ગઈ હતી.
ડાયમંડ નગરી સુરતમાં ફરી હત્યાનો બનાવ સામે આવ્યો છે. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં હત્યાનો બનાવ બનતા અરેરાટી મચી ગઈ છે. મકાઈ પુલ પાસે એકવીસ વર્ષીય મુનાફ શેખ શકીલની જાહેરમાં હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે સામે આવેલી વિગતો અનુસાર રૂપિયાની લેતી દેતીમાં મિત્રએ મિત્રની હત્યા કરી હોવાનું જાણવા મળ્યું છે. સુરત મકાઈ પુલ પાસે વહેલી સવારે રૂપિયાની સામાન્ય બાબતે મિત્રએ જ મિત્રની છરો મારી હત્યા કરી નાખી હતી. એકવીસ વર્ષીય મુનાફ શેખે શકીલની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. હત્યાના બનાવ બાદ રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સર, જે રાંદેરમાં હત્યાનો બનાવ બન્યો છે, શું હકીકત છે?
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામેલ છે, જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડર ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક એકસો આઠને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીની કે અટકાયત કરી છે?
આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે.
કેટલા વાગ્યાનો બનાવ હતો ને ક્યાં?
તપાસ આ કા બનાવ સવારના પાંચ સાડા પાંચ વાગ્યાનો છે અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે.
મરણ જનારનું શું છે?
મરણ જનાર અત્યારે એની તપાસ ચાલુ છે, એટલે અગાઉ બી કંઈક ગુના પકડાય છે કે એની કંઈ ખ્યાલ નથી અત્યારે. તપાસ.